રે. અલ્લાહ. અકબર ઘોરી અંધાર, એમાં અંજાણા હિન્દુઓ અવર. હે અકબર, નકુ અકબરની પોણા હિન્દુસ્તાનના બાદશાહના કચેરીમાં દુરસાદી આડા નામનો ચારણ. હે અકબર, અમારો રાણો કેવો છે? તો સાંભળ, અકબર ઘોરી અંધાર, એમાં અંજાણા હિન્દુઓ અવર. પણ ખાલી જગતનો ખાલી એક આધાર અમારો પોહરે રાણ પ્રતાપ છે. એ સાહેબ, ખાલી નીંદરની અંદર, પથારીની અંદર ખાલી બારી દરવાજાનો અવાજ આવે ને તો અકબર પથારીમાંથી ઉઠી જાય, ક્યાંક રાણો તો નથી. અને એમ એમ બાપ, આજે એને યાદ કરવો પડે યાર. આ સેવાના કાર્યમાં પશુઓના શમશાનના લાભાર્થ ડાયરો છે, એમાં 2-5 રૂપિયા મળે ને તો સાહેબ, નાના નાના પશુઓ જે પરમાત્મા ભગવાન શિવને પ્યારા થાય છે ને, ભગવાનને પરમાત્માને પ્યારા થાય છે ને પશુઓ. માણા તો હોય, માણાના ખબર પૂછવા હગાવાલા, સ્નેહી મિત્રો, ભાઈબંધ, દોસ્તાર આવે, પણ કૂતરો હોય, બિલાડી હોય સાહેબ, એનું કોણ? એની માટે સેવા કરે છે અમારે ભારતીબેન. વધાવો તાલીથી બાપ. અમારે ગણેશભાઈ, અમારે મિત્તલબેન, અમારે ભાવેશભાઈ. હાય હાય. જે લોકો સેવાના કાર્ય કરે છે એને કોઈ દી નડાય નહીં યાર, એનો કોઈ દી વિરોધ ન કરાય. જે લોકો સેવાનું કામ કરે છે ને એની કઈ ટીકા ન કરાય. અત્યારે તમે સમય તો જો, 21મી સદી, ઝેડા હળ કળિયુગ. અને આ ઝેડા હળ કળિયુગમાં જે માણસ સેવા કરે છે, જે માણસ ગરીબોના આહુડા લૂછે છે, જે માણસ ગરીબોને ઝૂંપડા બનાવી દે છે, જેના ઝૂંપડા પડી જાય ને એને ઝૂંપડા બનાવી દે યાર. મકાન તો ન કહે, ભલે એને કદાચ કોક એને વિદેશથી પૈસા આપતા હશે. હું તમને કાલે સવારે 2-5 લાખ રૂપિયા આપું, તમે કરી બતાવો યાર, પણ કોઈની પાસે ટાઈમ નથી યાર. કોક મને 2-5 કરોડ દઈ જાય તો હું સવારે હું બધાને મકાન બનાવું? ખોટી વાત છે. એને કરવા માટે સાહેબ એક એક ઉદારી જોઈએ, એક દાતારી જોઈએ, ખમીરતા જોઈએ સાહેબ. એનો વિરોધ ન કરાય યાર.
પેલા કદાચ એના કામ ખરાબ હોય અને હવે કદાચ સારા કામ કરતો હોય તો એ ઉપર નોંધ લેવાય, ભગવાનના દરબારમાં નોંધ લેવાય કે હવે એ પેલા ખરાબ કામ કરતો હતો પણ હવે તો સારા કામ કરે છે ને. એને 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 ઠપકો દેવા વાળા હું તમે નથી. અહીંયાથી હું બે શબ્દો બેફામ બોલી જાઉં તો તમે બધા મને ખીજાવ, કારણ કે બેનો દીકરીઓ હોય, માતા હોય, એની બધાની હાજરી હોય, કવિરાજ આવું ન બોલાય યાર. હા, એ તમે મને એમ કહી શકો, પણ તમારો પૂરેપૂરો અધિકાર મારી ઉપર નથી, કારણ કે એ મારા સંસ્કાર બતાવે મેં કેવી વાતો કરી અહીંથી. મને તમને કહેવાનો હક નથી સાહેબ, પણ અહીંયા તો સેવાનું કાર્ય આવ્યું. શું કામ? હું કઈ વિરોધમાં નથી પડતો યાર, મારે વિરોધ કરવો નથી યાર. આ તો સરસ્વતીનો ખોળો કહેવાય. અહીંયાથી સારું બોલે ને તો મને મજા આવે યાર. અહીંયા રામાયણની, અહીંયા ગીતાની, અહીંયા ચોપાઈની વાતો થતી હોય. ભક્તિરામ બાપુ આવ્યા છે સાવરકુંડલાથી. સેવા કોને કહેવાય? કોક દીક સાવરકુંડલાના અંદર તમે માનવ સેવાની અંદર એક કોક દીક આટો તો મારો, સેવા કોને કહેવાય સાહેબ? જેને કાંઈ લઈ નથી જવાનું, કોઈ માણસો દુનિયાની, આ દુનિયા કોઈ જસ દે કે ન દે, પણ મારો ઉપરવાળો જસ જરૂર દે યાર. મારો ઉપરવાળો નામ ન દે હો. કોઈ માણસ આપણે જમવા બેઠા હોય, એક રોટલો હોય, મારું પેટ ખાલી હોય, એટલે ખાવા બેસી જાય અને આંગણામાં એમ કે કઈ છે, 2-5 દિવસથી ખાધું નથી, કઈ ખાવાનું હોય તો આપો.